નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી રજાઓને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી બંધ રાખવા માટે એક પત્ર જાહેર કરવામાં આવ્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો દાદરા નગર હવેલીમાં ભારે વરસાદનું એલર્ટ જોવા મળ્યું છે. આવતીકાલે પણ શાળા, કોલેજો અને આંગણવાડી બંધ રાખવામાં આવશે. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીમાં હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને પગલે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક અને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ અને નાના બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આવતીકાલે પ્રદેશની તમામ શાળાઓ, કોલેજો અને આંગણવાડીઓ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આ નિર્ણય દ્વારા તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે પ્રતિકૂળ હવામાનમાં કોઈ પણ પ્રકારનું જોખમ લેવા માંગતું નથી. બાળકો અને વિદ્યાર્થીઓ તેમના ઘરે સુરક્ષિત રહે તે હેતુથી આ પગલું લેવામાં આવ્યું છે, જેથી પૂર કે જળભરાવ જેવી સ્થિતિ અગવડતા ના પડે. અધિકારીઓને હેડક્વાર્ટર ના છોડવા સૂચના આપવામાં આવી છે. માત્ર શાળાઓમાં રજા આપવા પૂરતું જ નહીં, પરંતુ વહીવટી તંત્રએ સમગ્ર પરિસ્થિતિને ગંભીરતાથી લીધી છે. ભારે વરસાદની આગાહીને પગલે તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને હેડક્વાર્ટર ના છોડવા માટે સખત સૂચના આપવામાં આવી છે. આ સૂચના પાછળનો હેતુ એ છે કે જો કોઈ અનિચ્છનીય ઘટના બને કે પૂર જેવી પરિસ્થિતિ સર્જાય તો તંત્ર તાત્કાલિક સ્થળ પર પહોંચીને રાહત અને બચાવની કામગીરી શરૂ કરી શકે. આમ પ્રદેશનું વહીવટી તંત્ર આગામી ચોવીસ કલાક માટે સંપૂર્ણપણે સજ્જ અને સતર્ક રહેવા માટે તૈયાર છે. વહીવટી તંત્ર દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણયની માહિતી સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા તાત્કાલિક ધોરણે લોકો સુધી પહોંચાડવામાં આવી હતી. આનાથી ઝડપથી અને અસરકારક રીતે સંદેશ ફેલાવી શકાયો છે. તંત્રએ લોકોને પણ ભારે વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને સાવચેત રહેવા અને બિનજરૂરી મુસાફરી ટાળવા માટે અપીલ કરી છે. શાળાઓ બંધ રહેવાના નિર્ણયથી વાલીઓને પણ રાહત મળી છે. આંગણવાડી બંધ રહેવાથી બાળકોને પણ મોટી રાહત થશે. હવે પ્રદેશના નાગરિકો અને તંત્ર બંને આગામી સમયમાં ભારે વરસાદનો સામનો કરવા માટે સજ્જ છે અને સંભવિત જોખમને ઘટાડવા માટે પ્રયત્નશીલ છે. ધન્યવાદ.